જય ભોળાનાથ મહાદેવ હર. આજ રોજ શ્રાવણ વદ સાતમ અને શુક્રવારના રોજ શ્રી વાગડમાં બિરાજમાન વાગડેશ્વર મહાદેવજી દાદાના શૃંગાર દર્શન, સ્વાતંત્રતા દિવસના સ્વાતંત્ર્ય શૃંગાર શૃંગાર દર્શન તથા આજના દિવસ મધ્યે મહાદેવજી દાદાના સાનિધ્યની અંદર મંડળોદ્ધારના દર્શન તથા પ્રાતઃ મધ્યાહન પૂજા નિમિત્તના અભિષેક દર્શન આજ સર્વ ભાવિક ભક્તો માટે આપણે અહીંયા યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે. આપ સર્વને નમ્ર વિનંતી, દાદાના દર્શન કરું.
चिरं प्रदेहि विभो साम्ब सदा शिव शम्भो शङ्कर शरणं मे तव चरणयुगम्। सर्वदेव सर्वोत्तम सर्वद दुर्भूतगर्वहरण विभो साम्ब सदा शिव
સૂર્યાયાંશ પૂરુકઃ
मे तव चरणयुगम्।
ત્રિપાદસ્યામૃતં દિવિ ત્રિપાદૂર્ધ્વ ઉદેત્પુરુષઃ પાદુષી.
ભગવન ભર્ગ ભયાપહ ભૂતપતે.